નમસ્કાર દર્શક મિત્રો, Focal Point by Ajay Umatમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. પરંતુ અત્યંત દુઃખદ સમાચાર એ છે કે દિલ્હીમાં ભયંકર બોમ્બ બ્લાસ્ટ લાલ કિલ્લાની બિલકુલ સામે ગેટ નંબર વન અને મેટ્રો રેલવે સ્ટેશનની સામેના ભાગમાં થયો છે. અને અત્યારે સોમવારે મોડી રાત્રે લગભગ બાર સવા બારે હું જ્યારે આ વીડિયો બનાવવા બેઠો છું ત્યારે દિલ્હીના લોકનાયક જયપ્રકાશ નારાયણ હોસ્પિટલમાંથી જે વિગતો સાંપડી રહી છે એ જોતાં એવું લાગે છે કે કમસે કમ અગિયારથી તેર વ્યક્તિઓના મોત થયા છે. સંખ્યાબંધ લોકો જે છે એ ભયંકર રીતે ઈજાગ્રસ્ત છે. અલબત્ત કેટલા લોકોના મૃત્યુ થયા અને કેટલા લોકો ભયંકર ઈજાગ્રસ્ત છે એનું સાચું આકલન હજુ પણ આવી રહ્યું નથી. દિલ્હીની ચેનલો અગિયારથી તેરનો આંકડો આપે છે, પરંતુ એથી પણ વધુ ચોંકાવનારી અને દુઃખદ બાબત એ છે કે દિલ્હીમાં જે ઘટના બની છે લાલ કિલ્લા પાસે, એ ઘટનાના તાર અથવા તો એનું નેટવર્ક શું ગુજરાત સાથે જોડાયેલું છે, હરિયાણા, જમ્મુ અને કાશ્મીર સાથે જોડાયેલું છે? કારણ કે ગુજરાતમાં છેલ્લા બે દિવસમાં એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડ એટલે કે એટીએસે જે ઓપરેશન કરી અને જે ભયંકર જેને કહી શકાય હથિયારો પકડ્યા છે, ઓટોમેટિક વેપન્સ પકડ્યા છે અને રાઇઝિન નામનું સૌથી ઝેરી તત્વ પકડ્યું છે કે જે સાયનાઇડ કરતાં પણ અત્યંત ખતરનાક છે અને હજારો માણસોને મારી શકવાની ક્ષમતા છે. એટલે એવું લાગી રહ્યું છે કે શું ભારતમાં કેમિકલ વોરફેર એટલે એક રાસાયણિક યુદ્ધ શરૂ કરવાની આ એક કવાયત હતી કે કયા પ્રકારનું ષડયંત્ર છે એનો કોઈ અંદાજ આવતો નથી. પરંતુ જે વિગતો અત્યારે પ્રાપ્ત થઈ રહી છે ગુજરાતમાંથી, હરિયાણામાંથી, જમ્મુ કાશ્મીર પોલીસના ઓપરેશનમાંથી, અને એ તો એક ત્રાસવાદને અટકાવવા માટે જે કથિત ત્રાસવાદીઓ કે આતંકવાદીઓ હતા, એમના મોડ્યુલ્સ હતા એ પકડાયા, એમની પાસેથી શસ્ત્રો પકડાયા, પરંતુ દિલ્હીમાં જે બ્લાસ્ટ થઈ ગયો, ટેન ઇલેવન કહી શકાય એને, એ અત્યંત ભયંકર છે. અને આ સમગ્ર ઘટનાક્રમ છે એ મારી દૃષ્ટિએ અત્યંત ચિંતાજનક છે, ભયજનક છે, ખેદજનક છે. એટલા માટે કારણ કે જે પેટર્ન જે છે એ પેટર્ન એવું બતાવી રહી છે કે સમગ્ર દેશમાં આતંક ફેલાવવાનું ભયંકર ષડયંત્ર જે છે એ ઉડીને આંખે વળગી રહ્યું છે. તો આ તમામ મુદ્દે આજે આપણે ચર્ચા કરીશું Focal Point by Ajay Umatમાં. પરંતુ એ પહેલાં મારી આપ સૌને નમ્ર વિનંતી છે કે જો તમને Focal Point by Ajay Umatનો આ એપિસોડ ગમે તો મહેરબાની કરીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને પેલું બેલ આઇકોનનું બટન દબાવવાનું ભૂલતા નહીં, જેથી તમને અમારા નવા નવા વિડીયોઝના નોટિફિકેશન્સ મળતા રહે. તો મિત્રો ધન્યવાદ.
હવે દિલ્હી પોલીસે જે સ્પષ્ટતા કરી છે અને જાહેરાત કરી છે એ અનુસાર સોમવારે સાંજે છ વાગીને બાવન મિનિટે સુભાષ માર્ગ પર, એટલે કે દિલ્હીના હાર્ટ સમાન લાલ કિલ્લા જે છે એની બિલકુલ સામે ગેટ નંબર વન પાસે, આમ બીજી બાજુ જોવા જઈએ તો દિલ્હી મેટ્રોનું જે સ્ટેશન છે એની બિલકુલ સામેની સાઈડે છ વાગીને બાવન મિનિટે એકદમ ધીમી ગતિથી આઈ ટ્વેન્ટી હ્યુન્ડાઈ કાર આવે છે અને રેલવે ક્રોસિંગ પર લાલ બત્તી પાસે ઊભી રહે છે અને લાલ બત્તી લીલી બત્તીમાં પરિવર્તિત થાય એ પહેલાં જ એ કારમાં જોરદાર બ્લાસ્ટ થાય છે અને એ બ્લાસ્ટ જે થાય છે એને કારણે એ વિસ્ફોટની તીવ્રતા એટલી હતી કે આજુબાજુની ચાર પાંચ ગાડીઓ જે છે એના કારણે સળગી, એ ગાડી પણ સળગી અને એ સાથે આસપાસ વિચલિત કરી દે એવા દ્રશ્યો જોવા મળ્યા. સંખ્યાબંધ લોકોને ઈજા થઈ અને પોલીસે જે પ્રાથમિક અહેવાલ આપ્યો એ અનુસાર કેટલાક લોકો મૃત્યુ પામ્યા. અને મેં તમને અગાઉ કહ્યું તેમ કે લોકનાયક જયપ્રકાશ નારાયણ હોસ્પિટલમાંથી જે અહેવાલો પ્રાપ્ત થઈ રહ્યા છે, અલબત્ત મૃત્યુનો આંક વધી પણ શકે છે. અત્યારે જે માહિતી આવી રહી છે એ અનુસાર અગિયારથી તેર લોકો જે છે એ આ ઘટનાક્રમમાં મૃત્યુ પામ્યા હોવાનું કહેવાય છે. હવે મહત્ત્વની વાત એ છે કે મેં તમને કહ્યું કે જે દ્રશ્યો જે છે નજરે જોનારા લોકો હતા, દાખલા તરીકે રિક્ષા ચાલકે કેટલીક ચેનલો પર આવીને વાત કરી, ત્યાં ટ્રાફિક પોલીસના જે જવાનો હતા એ લોકો જે કહી રહ્યા છે કે આ ઘટના શરૂઆતમાં એવું લાગતું હતું કે પાર્કિંગ લોટમાં બની છે, કારણ કે પાર્કિંગ લોટમાંથી પણ આગની ઘટના તમને જોવા મળી, પરંતુ હકીકત એ હતી કે જે બ્લાસ્ટ થયો લાલબત્તી પાસે એનાથી જે આગની ચિનગારીઓ ઉડી, દરવાજો ઉડીને પાર્કિંગ લોટમાં પડ્યો અને ત્યાં પડેલી કારમાં પણ આગ લાગી અને ભડભડ કરતી બીજી આજુબાજુની કાર જે સળગી, એ દ્રશ્યો જે છે ભયંકર બિહામણા હતા. અને નજરે જોનારા સાક્ષીઓ જ્યારે વાત કરતા હતા ત્યારે વાત કરતી વખતે પણ એમના ગાત્રો શિથિલ થઈ ગયા હતા, એમના ચહેરા પર પણ ડરનો ઓછાયો જે છે એ જોવા મળતો હતો અને એ બધા જ એવું કહેતા હતા કે ભાઈ ઘડીના છઠ્ઠા ભાગમાં આ ઘટના જે છે એ બની. દિલ્હી પોલીસે આ ઘટના બની એ પછી તાત્કાલિક special branch, crime branch, national security guard, national investigation agency, forensic experts બધાને ત્યાં એકત્રિત કર્યા છે અને અત્યારે તપાસ તો ચાલી રહી છે, પરંતુ આ ઘટનાક્રમના તાર શું દેશના અન્ય રાજ્યો સાથે જોડાયેલા છે? હવે ગુજરાતમાં તો ત્રાસવાદનું મોડ્યુલ પકડાઈ ગયું, છેલ્લા બે દિવસમાં ત્રાસવાદનું મોડ્યુલ પકડાયું અને એ મોડ્યુલ પાસેથી ઘણી બધી ચોંકાવનારી વિગતો મળી છે, જેની ચર્ચા હું હમણાં કરીશ. પરંતુ દિલ્હીમાંથી પકડાયું અને સોમવારે સવારે, એટલે કે આજે સવારે જ દિલ્હીની પાસે હરિયાણામાં ફરીદાબાદના એક એપાર્ટમેન્ટમાંથી જે શસ્ત્રોનો જથ્થો મળ્યો છે એ પણ બહુ જ ચોંકાવનારો છે, એની પણ આપણે વાત કરીશું. પણ મહત્ત્વની વાત એ છે કે આ તો ગુજરાત છે, હરિયાણા છે, જમ્મુ કાશ્મીર પોલીસ છે, આ લોકો વચ્ચે જે કંઈ સંકલન હતું એને કારણે આ બધી વસ્તુઓ જે છે એ પકડાઈ. પરંતુ આની અંદર કોનું ઇન્વોલ્વમેન્ટ છે? શું ઇન્ડિયન મુજાહિદ્દીન ફરી પાછું સક્રિય થઈ ગયું છે? લશ્કરે તૈયબા છે, જૈશે મોહમ્મદ હોય, આવી બધી સંસ્થાઓના કોઈ આઉટફિટ છે? પાકિસ્તાન પ્રેરિત ત્રાસવાદી તત્વો જે છે એ ભારતમાં આતંકવાદી હુમલાઓ ઠેર ઠેર કરાવી રહ્યા છે. હવે તમે પેટર્ન તમે જુઓ, દિલ્હીમાં જે બ્લાસ્ટ થયો એ બ્લાસ્ટ જે છે, એ બોમ્બ વિસ્ફોટ જે છે એ તમને અમદાવાદમાં, હું એ ઘટનાક્રમનો સાક્ષી છું, અમદાવાદમાં સંખ્યાબંધ સ્થળે ત્યારે બોમ્બ બ્લાસ્ટ થયા હતા. અને સિવિલ હોસ્પિટલમાં છવ્વીસમી જુલાઈ બે હજાર આઠની વાત કરું તો સિવિલ હોસ્પિટલમાં જે બોમ્બ બ્લાસ્ટ થયો હતો એ બોમ્બ બ્લાસ્ટ એક કાર, વેગનાર કાર હતી, એ વેગનાર કારમાંથી થયેલો બ્લાસ્ટ હતો. અને એ વેગનાર કારની અંદર જે બ્લાસ્ટ થયો એમાં જે આરડીએક્સ મૂક્યું હશે કે એમોનિયમ નાઇટ્રેટ મૂક્યું હશે કે જે કંઈ વિસ્ફોટક તત્વો મૂક્યું હશે એની તીવ્રતા વધારવા માટે એની અંદર છૂટાછવાયા સિલિન્ડરો પણ મૂક્યા હતા કે વેગનાર કારનો જે દરવાજો હતો એ બ્લાસ્ટ એટલો તીવ્ર હતો કે આસપાસ હોસ્પિટલમાં ઇમરજન્સી કોમા વોર્ડની બહાર મરે જે લોકો હતા એ લોકો તો મૃત્યુ પામ્યા, પણ એ વેગનાર કારનો દરવાજો જે છે એ ચાલીસ ફૂટ જેટલો ઊંચે ઉછળી અને લીમડાના ઝાડ પર ફસાઈ ગયો હતો. તમે કલ્પના કરી શકો છો કે એ વિસ્ફોટક જે છે એ કેટલો તીવ્ર હશે. હવે અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં જે ઘટના બની એ ઉપરાંત મેં તમને કહ્યું કે અમદાવાદમાં તો કાર પાર્કિંગમાં થયું હતું, કોમા સેન્ટરની બિલકુલ બહાર, પરંતુ એ સિવાય અમદાવાદમાં સંખ્યાબંધ સ્થળોએ કોઈક જગ્યાએ ટિફિન બોમ્બ મુકાયો હતો, કોઈક જગ્યાએ સાયકલ બોમ્બ મૂકવામાં આવ્યા હતા, એકાદ બે જગ્યાએ એએમટીએસની બસમાં મૂકવામાં આવ્યા હતા. હવે છેલ્લા પચીસ વર્ષોની તમે જે આ પેટર્ન જુઓ તો મુખ્ય જે દસ હુમલાઓ થયા, દાખલા તરીકે ભારતીય સંસદ પર હુમલો થયો, આપણે સૌ જાણીએ છીએ કે એ બહુ જ તેરમી ડિસેમ્બર બે હજાર એકના રોજ હુમલો થયો હતો અને સદનસીબે આપના જાંબાઝ જેવા મર્દ સીઆરપીએફના, બીએસએફના અને દિલ્હી પોલીસના જવાનોએ જો એ ત્રાસવાદીઓને ઝેર ન કર્યા હોત, અલબત્ત સંખ્યાબંધ લોકોના સંસદ પરિસરમાં મૃત્યુ થયા હતા, પરંતુ એક મોટી હોનારત આપણા બહાદુર જવાનોએ બચાવી લીધી હતી. અધરવાઇઝ ત્યારે પાર્લામેન્ટની અંદર જો એ લોકો ઘૂસી ગયા હોત તો આપણા સંખ્યાબંધ સંસદ સભ્યો, પ્રધાનો, મંત્રીઓ, ઘણી બધી મોટી જાનહાની થઈ શકી હોત. ટૂંકમાં બે હજાર એકમાં ભારતીય સંસદ પરનો હુમલો, બે હજાર બેની અંદર હમણાં આપણા ગાંધીનગરમાં અક્ષરધામ પર હુમલો, બે હજાર પાંચમાં દિલ્હીમાં જે સિરિયલ બ્લાસ્ટ થયા હતા એમાં છાસઠ લોકો મૃત્યુ પામ્યા હતા. બે હજાર છમાં જે મુંબઈ ટ્રેનમાં જે સિરિયલ બ્લાસ્ટ થયા હતા એમાં એકસો ને એંસી લોકો મૃત્યુ પામ્યા હતા. બે હજાર આઠમાં જયપુર, બેંગ્લોર અને અમદાવાદ અમદાવાદ આ છવ્વીસમી જુલાઈની મેં તમને વાત કરી ત્યાં, એમાં જે હુમલાઓ થયા એમાં પણ સંખ્યાબંધ લોકો મૃત્યુ પામ્યા. ત્યારબાદ મુંબઈમાં છવ્વીસ ઇલેવન છવ્વીસ અગિયારની જે દુર્ઘટના બની હતી અને ત્યારે પણ જે સંખ્યાબંધ સ્થળે જે પાકિસ્તાન પ્રેરિત આકાઓએ જે હુમલા કર્યા હતા એમાં એકસો ને સિત્તેર લોકો મૃત્યુ પામ્યા હતા. બે હજાર અગિયારમાં ફરી પાછા મુંબઈમાં સિરિયલ બ્લાસ્ટ થયા, એમાં છવ્વીસ લોકો મૃત્યુ પામ્યા. બે હજાર ઓગણીસમાં પુલવામામાં આપણા ચાલીસ જવાનો સીઆરપીએફના જે છે એ શહીદ થઈ ગયા હતા ત્રાસવાદી હુમલામાં. અને આ વર્ષે બે હજાર પચીસમાં પહેલગામમાં છવ્વીસ સહેલાનીઓ જે છે એને આ ત્રાસવાદીઓએ ભોગ બનાવ્યા. આ તમામ જે દસ મોટી ત્રાસવાદી ઘટનાઓની મેં તમને વાત કરી એ તમામ મોડસ ઓપરેન્ડી જુઓ અથવા તો એનું પ્લાનિંગ જુઓ તો તમને દેખાશે કે પાકિસ્તાની હાથ જે છે એ ક્યાંક ને ક્યાંક પ્રત્યક્ષ નહીં તો પરોક્ષ રીતે એમના દોરી સંચાર સિવાય આટલી મોટી ઘટના જે છે, ત્રાસવાદી ઘટના, એ આકાર ના લઈ શકે. હવે આ પરિપ્રેક્ષ્યમાં આપણે ગુજરાતની વાત કરીએ તો ગુજરાત એટીએસે, એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડે રવિવારના દિવસે બપોરે પ્રેસ કોન્ફરન્સ કરીને એમણે કહ્યું કે ત્રણ કથિત ષડયંત્રકારો અને આતંકવાદીઓની એમણે ધરપકડ કરી છે અને આ આતંકવાદીઓએ કબૂલ્યું છે કે એમણે નરોડા ફ્રૂટ માર્કેટની રેકી કરી હતી, એ લોકોએ દિલ્હીના આઝાદ મેદાનની પણ રેકની રેકી કરી હતી, એ લોકો લખનૌનું આરએસએસનું જે હેડક્વાર્ટર હતું એની પણ એ લોકોએ રેકી કરી હતી, એના ફોટોગ્રાફ્સને આ બધા એમની પાસે છે. અને કાશ્મીરના સંવેદનશીલ વિસ્તારોમાં પણ આ ત્રણ ત્રાસવાદીઓ જે છે એ ગયા હતા અને ત્યાંની એમની સંદિગ્ધ કામગીરી જે છે એની નોંધ એન્ટી ટેરરિસ્ટ સ્ક્વેડે લીધી. એટલું જ નહીં, ગુજરાત એટીએસે જમ્મુ કાશ્મીર શ્રીનગરની પોલીસ સાથે માહિતીની આપલે કરી, ત્યાંની પોલીસે હરિયાણાની પોલીસ સાથે આપલે કરી અને એ લોકોએ શોધી કાઢ્યું કે આ જે ત્રણ પકડાયા છે એમાંથી એક તો ડૉક્ટર સૈયદ છે, એ લોકોના તાર જે છે એ પાકિસ્તાની આતંકવાદી સંગઠન સાથે જોડાયેલા છે. હવે આ જે ગુજરાત એટીએસે પકડ્યા છે એ ત્રણે ત્રણ હૈદરાબાદ સાથે સંકળાયેલા લોકો છે. એમાં ડૉક્ટર અહેમદ સૈયદ જે છે એની પાસે તો ત્રણ વિદેશી ઓટોમેટિક ગન મળી અને ત્રીસ કારતૂસો જીવતા એમની પાસે હતા. એ સિવાય એમની પાસે જે પિસ્તોલ્સ મળી છે એ બેરેટા અને ગ્લોક પિસ્તોલ્સ છે, જે આપની આર્મીના ઉચ્ચ અધિકારીઓ, પોલીસના ઉચ્ચ અધિકારીઓ વાપરે છે. અને ઉત્તર પ્રદેશના જે બે શખ્સો આ હૈદરાબાદના ડૉક્ટર અહેમદ સૈયદને જે શસ્ત્રો આપવા આવ્યા હતા એ સુહેલ અને આઝાદ સુલેમાન, એ લોકો બનાસકાંઠામાંથી પકડાયા. એ લોકોની સાથે જે વાતચીત કરીને પછી પોલીસે જે વિગતો પ્રાપ્ત કરી છે એમાં ડૉક્ટર સૈયદે એવું સ્વીકાર્યું છે કે એમણે ઘણા બધા કેમિકલ જે છે એને પ્રોસેસ કરી અને સાયનાઇડ કરતાં પણ વધારે ખતરનાક રાઇઝિન નામનું એક તત્વ જે છે, રસાયણ જે છે એ એમની પાસે હતું. હવે આ એક એટલું ખતરનાક રસાયણ છે કે જેનો કોઈ એન્ટીડોટ નથી, એટલે કે એનું કોઈ મારણ નથી. અને આ જે રાઇઝિન નામનું જે રસાયણ જે છે એ પીવાના પાણીમાં ભેળવી દે, પાણીની ટાંકીમાં ભેળવી દે, ખાદ્ય પદાર્થોમાં ભેળવી દે, તો એકી સાથે હજારો લોકોને મારી નાખવાની ક્ષમતા આ રાસાયણિક તત્વમાં છે અને હજારો લોકોને તમે એકી સાથે મોતને ઘાટ ઉતારી શકો એવી ક્ષમતા ધરાવતું આ ખતરનાક રાઇઝિન પોઈઝન એટલે કે ઝેર આ લોકો પાસે હતું. અને જો તમે આંતરરાષ્ટ્રીય સ્તરે જોવા જઈએ તો કેમિકલ વેપન્સ કન્વેન્શન એક્ટ બે હજાર અનુસાર આને કેમિકલ વોરફેર એજન્ટની કેટેગરીમાં મૂકી શકાય. એટલે એનો અર્થ એ કે કોઈ સામાન્ય નાગરિક જે છે એ આ પ્રકારનું પ્રોસેસ કરી અને આ ઝેર પ્રાપ્ત ના કરી શકે, કારણ કે આ બહુ જ ખતરનાક ઝેર છે. અને એ છે ને એરંડિયાના બીજ જે હોય છે એને ચોક્કસ રીતે પ્રોસેસ કરી અને આ ખતરનાક ઝેર બનાવવામાં આવે છે. હવે આ જે છે કોઈ ટેકનિકલી અને કેમિકલી જાણકાર વ્યક્તિ હોય એ જ આ પ્રકારનું તત્વ જે છે એ બનાવી શકે. હવે બીજી વાત જુઓ, હરિયાણામાં આજે સવારે પોલીસે ફરીદાબાદ, હરિયાણા એટલે દિલ્હીથી એકદમ અડીને આવેલું ફરીદાબાદ છે, ત્યાં એ લોકોએ એક એપાર્ટમેન્ટમાંથી જમ્મુ કાશ્મીર પોલીસે આપેલી માહિતી અને જમ્મુ કાશ્મીર પોલીસ અને હરિયાણા પોલીસનું જે જોઈન્ટ ઓપરેશન હતું એમાં એ લોકોએ એક એપાર્ટમેન્ટમાંથી એમોનિયમ નાઇટ્રેટ ત્રણસો ને સાહીઠ કિલો, હવે ત્રણસો સાહીઠ કિલો એમોનિયમ નાઇટ્રેટ એટલે એક નહીં સેંકડો બ્લાસ્ટ તમે કરી શકો એટલો મોટો આ જથ્થો છે. અને એ જથ્થાની સાથે કેમિકલ અન્ય જે કેમિકલ, વિસ્ફોટક કેમિકલ હોય છે એ કેમિકલ પ્રાપ્ત થયા છે, ડિટોનેટર પ્રાપ્ત થયા છે, વાયરિંગ માટેના સાધનો પ્રાપ્ત થયા છે, સર્કિટો પ્રાપ્ત થઈ છે અને હથિયારો પણ પ્રાપ્ત થયા છે. અને બોમ્બ બનાવવાની સામગ્રી એટલે કે ઇમ્પ્રોવાઇઝડ એક્સપ્લોઝિવ ડિઝાઇન સાથે જે ડિવાઇસીસ તમે બનાવી શકો એનો ઓગણત્રીસો કિલોનો જથ્થો પ્રાપ્ત થયો છે. એનો અર્થ એ ઓગણત્રીસો કિલોનો ઉપયોગ કરીને આ લોકો કેટલા બોમ્બ બનાવવા માંગતા હતા. અને આ જે બોમ્બ બનાવવા માટેની સામગ્રી લઈને જે પકડાયા છે એ બધા ભણેલા ગણેલા ડૉક્ટર કક્ષાના લોકો છે. જે બે ડૉક્ટરની ધરપકડ થઈ છે એ લોકોએ એવું સ્વીકાર્યું છે કે દિલ્હીની આસપાસ ભયંકર મોટી ગતિવિધિ કરવાનું એ લોકો વિચારી રહ્યા હતા. એમાં ડૉક્ટર મુજામિલ ગની એ ફરીદાબાદ યુનિવર્સિટીમાં આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે કામગીરી કરે છે, એટલે ભણેલા ગણેલા પ્રોફેસર છે. અને બીજા જે છે ડૉક્ટર આદિલ અહેમદ, એ પુલવામાના છે અને એ મેડિકલ ડૉક્ટર છે. અને આ બેની ઉપર છેલ્લા પંદર દિવસથી જમ્મુ કાશ્મીર પોલીસની નજર હતી. એમની તમામ ગતિવિધિઓ એમણે ચેક કરી અને પછી એમના બીજા બે સાથીદારને પકડ્યા અને છેલ્લા પંદર દિવસના સર્વેક્ષણ બાદ એક જોઈન્ટ ઓપરેશનમાં હરિયાણા ફરીદાબાદમાંથી આ બધી વિગતો મળી છે. હવે તમે જુઓ તો આ મહાનુભાવો પાસે, મહાનુભાવો ઇન્વર્ટેડ કામામાં કહું છું, ત્રાસવાદીઓ, આતંકવાદીઓ, એમના માટે કેવા વિશેષણો વાપરીએ, પણ આ લોકો પાસેથી ઇલેક્ટ્રોનિક અને એક્સપ્લોઝિવ કોમ્પોનન્ટ એટલે કે પુર્જાઓ જે છે એ મળ્યા, A K forty seven assault rifle મળી, ત્યાંસી જીવતા કારતૂસો મળ્યા છે, ચોવીસ રિમોટ કંટ્રોલ મળ્યા છે, વીસ બેટરી ટાઈમર સાથેની મળી છે, વોકી ટોકી છે એમની પાસેથી, એમની પાસે પાંચ કિલો હેવી મેટલ હતું એ મળ્યું છે, ઇલેક્ટ્રોનિક વાયરિંગની ડિવાઇસ મળી છે, ઘણી બધી સર્કિટ મળી છે. એનો અર્થ એ કે એક ખતરનાક યોજનાને અંજામ આપવા માટેનું આ હરિયાણા જમ્મુ કાશ્મીર પોલીસે એક મોડલ પકડ્યું છે. સિમિલરલી ગુજરાત પોલીસે પણ આ મોડલ પકડ્યું છે. પણ આ દેશના અઠ્ઠાવીસ રાજ્યોમાંથી માત્ર બે રાજ્ય અથવા તો જમ્મુ કાશ્મીરને જોડે તો ત્રણ રાજ્યોમાંથી આટલી માહિતી પ્રાપ્ત થઈ છે. વિચારો કે અન્ય રાજ્યોમાં દાખલા તરીકે મહારાષ્ટ્ર છે કે આંધ્રપ્રદેશ છે કે તેલંગાના છે કે કર્ણાટક છે કે રાજસ્થાન છે, મધ્યપ્રદેશ, કોઈ પણ રાજ્ય હોઈ શકે, અઠ્ઠાવીસ પૈકી બીજા રાજ્યોમાં પણ આ પ્રકારના મોડ્યુલ કાર્યરત હોય તો શું આ ત્રાસવાદી જે આતંકવાદી સંસ્થા છે અથવા તો પાકિસ્તાનમાં બેઠેલા એમના આકાઓ છે એ ભારતમાં કેટલી બધી ખતરનાક ઘટનાઓને અંજામ આપવા માંગતા હતા. એટલે દિલ્હીની ઘટના જે બની છે એ તો મને એવું લાગે છે કે એ લોકોએ એક ઓપરેશનને અંજામ આપવામાં એમને સફળતા મળી છે, પરંતુ ઘણા બધા ઓપરેશન જે છે એ કદાચ ગુજરાત પોલીસે, જમ્મુ કાશ્મીર પોલીસે, હરિયાણા પોલીસે પકડી પણ પાડ્યા છે, પરંતુ હજુ આ લોકોના સ્લીપર સેલ ક્યાં છે, આ લોકોને કઈ સંસ્થાઓ સપોર્ટ કરે છે? ઇન્ડિયન મુજાહિદ્દીન ફરી પાછું સક્રિય થયું છે, જૈશે મોહમ્મદ આવી ગયું છે, લશ્કરે તોયબા પોતાના નેટવર્કનો ઉપયોગ કરી રહ્યું છે અને પાકિસ્તાન જે છે એ ભારતમાં આવી ષડયંત્રકારી યોજનાઓ ફેલાવી રહ્યું છે. એનો અર્થ એ કે ચોક્કસ કોઈ મોટું ષડયંત્ર ભારતમાં ઠેર ઠેર બોમ્બ બ્લાસ્ટ કરાવવા ઈચ્છતું હતું. સદનસીબે ઘણી બધી યોજનાઓનો પર્દાફાશ થઈ ચૂક્યો છે. ગુજરાત, મહારાષ્ટ્ર, ઉત્તર પ્રદેશ અને દેશના અન્ય ભાગોમાં પોલીસે હાઈ એલર્ટ આપ્યું છે. અલબત્ત આ એક ડેવલપિંગ સ્ટોરી છે, આગળ શું વળાંક લે છે આપણને ખબર નથી. પ્રાર્થના કરીએ કે હજુ વધુ બ્લાસ્ટ થતાં અટકાવી શકાય, માનવ જે જાનહાનિ થઈ છે એને હજુ નિવારી શકાય. આગે આગે દેખો હોતા હે ક્યાં. મિત્રો, તમને નવ ગુજરાત સમય અને અમદાવાદ મિરરના સથવારે Focal Point by Ajay Umatનો આ એપિસોડ જો ગમ્યો હોય તો આપ એને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને પેલું બેલ આઇકોનનું બટન દબાવીને સબસ્ક્રિપ્શન વિના મૂલ્યે લેવાનું ભૂલતા નહીં, જેથી તમને નવા નવા નોટિફિકેશન્સ મળતા રહે. અને આપ શું માનો છો, આ ત્રાસવાદી ઘટના પાછળ કોનો હાથ હોઈ શકે અને ભારત સરકારે, તપાસ સંસ્થાઓએ શું કરવું જોઈએ? તમારી ટીકા ટિપ્પણી, અવલોકનો અમને ગમશે. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.